ચૂંટણી સમયે તો તમે બેનરો જોતા હશો કે આ પાર્ટીના નેતાઓએ અહીંયા આવવું નહીં, કારણ કે સ્થાનિકોને વચન આપવામાં આવતા હોય છે ને તે વચન નથી પાળવામાં આવતા ત્યારે મતદાનનો અને આવા નેતાઓનો પ્રજા બહિષ્કાર કરતી હોય છે. પરંતુ હાલ કોઈ ચૂંટણી નથી છતાં વડોદરામાં પ્રવેશબંધીના પોસ્ટર લાગ્યા છે અને તેમાં લખવામાં આવ્યું છે કે ભાજપના કોઈ પણ નેતાએ અહીંયા આવવું નહીં. શા માટે આવા પોસ્ટરો લાગ્યા છે તેની વિગતે ચર્ચા કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ચૂંટણી સમયે નેતાઓને પ્રવેશબંધી અંગેના પોસ્ટર વિવિધ જગ્યાએ પ્રજા દ્વારા લગાવવામાં આવતા હોય છે અને તેવા પોસ્ટરમાં લખવામાં આવતું હોય છે કે આ વ્યક્તિ અને આ નેતાઓએ આ વિસ્તારમાં આવવું નહીં. પરંતુ હાલ આવા પોસ્ટરો વડોદરામાં જોવા મળી રહ્યા છે. પરંતુ અહીંયા તો કોઈ ચોક્કસ નેતા નહીં પણ ભાજપના કોઈ પણ નેતાએ આવવું નહીં તેવું પોસ્ટરમાં લખવામાં આવ્યું છે. અને પોસ્ટરમાં બીજું એવું પણ લખવામાં આવ્યું છે કે પ્રવેશબંધી, ભાજપના કોઈ પણ નેતાએ કે આગેવાને અહીંયા આવવું નહીં. તેની નીચે વડોદરામાં હરણી બોટકાંડમાં જે બાર બાળકો ગુમાવ્યા છે તેમના ફોટા છે અને આ પોસ્ટર નીચે લખવામાં આવ્યું છે કે હરણી બોટકાંડ પીડિત પરિવાર. હરણી બોટકાંડનો પરિવાર હવે એટલો બધો મજબૂર બન્યો છે કે તેમને આવા પોસ્ટર લગાવવા પડી રહ્યા છે, કારણ કે સોળ મહિના થઈ ગયા અને તેમને હજી સુધી ન્યાય નથી મળ્યો. પીડિત પરિવારને ન્યાય અપાવવા માટે જે ભાજપના કોર્પોરેટર આશીષ જોશી મદદ કરી રહ્યા હતા તેમને લેન્ડ ગ્રેબિંગની નોટિસ મળે છે. તેમની સાથે હરણી બોટકાંડના પીડિતને પણ એક નોટિસ મળે છે અને જેમણે બાળકો ગુમાવ્યા તેમને હવે છત પણ ગુમાવવી પડે તેવો ઘાટ સર્જાયો છે. તો બીજી બાજુ હરણી બોટકાંડના પીડિતોને ન્યાય અપાવવા મેદાને આવેલા કોર્પોરેટરને ભાજપમાંથી કાઢી મૂકવામાં આવે છે અને તેમને લેન્ડ ગ્રેબિંગની નોટિસ પણ મળે છે અને ગમે ત્યારે તેમની ધરપકડ થાય તેવી પણ ચર્ચા છે. અને આ બધું રાજકીય કિન્નાખોરી રાખીને કાર્યવાહી કરવામાં આવતી હોવાની પણ ચર્ચા છે. હરણી બોટકાંડના પીડિત પરિવારો જ્યારે પણ પોતાના ગુમાવેલા બાળકો માટે ન્યાયની માંગ કરવા રસ્તા પર ઉતરે છે ત્યારે પોલીસ તેમને પકડી લે છે. જ્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અથવા તો ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi વડોદરા આવવાના હોય ત્યારે આ પરિવારને તેમના ઘરમાં જ નજરકેદ કરી દેવામાં આવે છે. તાજેતરમાં જ યોજાયેલા ત્રિરંગા યાત્રા સમયે પણ પીડિત પરિવાર પૈકીના એક પરિવારને નજરકેદ કરવામાં આવ્યા હતા. થોડા દિવસ પહેલા આ પીડિત પરિવારો પૈકીની બે મહિલાઓ સરલા શિંદે અને સંધ્યા નિઝામાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના કાર્યક્રમમાં ન્યાયની માંગ કરી ત્યારે મામલો વધુ ગરમાયો હતો અને મુખ્યમંત્રીએ તેમને કહ્યું હતું કે બહેન, તમે કોઈ સ્પેશિયલ એજન્ડાથી આવ્યા છો. આમ તો મુખ્યમંત્રીને મૃદુ અને મક્કમ સ્વભાવના કહેવામાં આવે છે, પણ આ સભામાં જે દ્રશ્ય સામે આવ્યા તે જોઈને સૌ કોઈ ચોંકી ગયું કે જે પીડિત પરિવારે જેમણે ફૂલ જેવા બાળકો ગુમાવ્યા તેમના પરિવાર ન્યાય લેવા માટે મુખ્યમંત્રી પાસે આવે છે અને તેમને કહેવામાં આવે છે કે એજન્ડા સાથે આવ્યા છો. ત્યારબાદ આ બંને મહિલાઓને મુખ્યમંત્રી મળ્યા અને ન્યાયનું આશ્વાસન પણ મળ્યું, પરંતુ આશ્વાસન બાદ જે મહિલાઓએ સવાલ કર્યો હતો તેમને નોટિસ મળે છે. જે કોર્પોરેટર મદદ કરે છે તેવા આશીષ જોશીને પક્ષમાંથી કાઢી મૂકવામાં આવે છે અને તેમને લેન્ડ ગ્રેબિંગની નોટિસ મળે છે અને હવે ધરપકડ થાય તેવી પણ વાતો વહેતી થઈ છે. હવે આ પીડિતોને મદદ કરનારું કદાચ એવો કોઈ કોર્પોરેટર નથી અને એટલે જ હવે આ પીડિત પરિવાર બેનર લગાવવા મજબૂર બન્યો છે કે કોઈ પણ ભાજપના નેતાઓએ અહીંયા આવવું નહીં. અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ હરણી લેક ઝોન ખાતેના બોટ કાંડમાં માસૂમ બાળકોએ જીવ ગુમાવ્યો છે, છતાંય હજી સુધી તેમને ન્યાય નથી મળ્યો. બાળકોની યાદમાં આ પરિવારને રાત્રે ઊંઘ પણ નથી આવતી ને આ પરિવાર બસ એટલું ઈચ્છે છે કે તેમને ન્યાય મળે. પણ મુખ્યમંત્રીને જ્યારથી સવાલ કર્યો છે તે બાદ હવે કાર્યવાહી શરૂ થઈ છે અને બાળક ગુમાવનાર પરિવારની આંખો હજી સુકાતી નથી, એટલે હવે મૃદુ અને મક્કમ જે મુખ્યમંત્રીને કહેવામાં આવે છે તો હવે આ પીડિત પરિવારને ન્યાય મળે તે દિશામાં કંઈક કાર્યવાહી કરે તેવી આશા રાખીએ છીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.